હેલો એવરીવન, આજના પહેલા વિડીયોમાં હું મારી યુપીએસસીની બુક લિસ્ટ શેર કરીશ, જે તમને જીપીએસસીમાં પણ કામ આવશે. અને આ ખાલી એક સજેશન છે, તમે આ બુક લિસ્ટ ફોલો કરો તે જરૂરી નથી. હું તમને એક સજેશન પણ આપીશ કે તમે આના બદલે કઈ બુક ગુજરાતીમાં પણ લઈ શકો છો. સાથે સાથે તમને બીજી ઇન્ફોર્મેશન પણ આપતો રહીશ. તો ચલો, આજનો આ વિડીયો સ્ટાર્ટ કરીએ. ચલો, તો આ મારી યુપીએસસી GPSC એટલે કે પ્રોપર યુપીએસસીની જ બુક લિસ્ટ છે. પહેલાં હું મારું કહી દઉં કે મેં વિઝન આઈએસમાં ક્લાસ કરેલા છે ઇંગ્લિશ મીડિયમમાં, જેથી હું તમને કહી દઉં કે આ જ હું નોટ્સ અને આ મટીરિયલ ફોલો કરું છું. તમને ખબર જ હશે કે કોર સબ્જેક્ટ કયા છે. ચાર કોર સબ્જેક્ટ છે: ઇકોનોમિક્સ, જિયોગ્રાફી, પોલિટી અને હિસ્ટ્રી. જો તમે આ ચાર સબ્જેક્ટ, કોર સબ્જેક્ટ પર વધારે ફોકસ કરશો તો તમારે મેક્સિમમ માર્ક્સ મેળવી શકશો. અને સાથે સાયન્સ અને એન્વાયરમેન્ટ પણ હવે એ ઇમ્પોર્ટન્ટ બની રહ્યું છે, અને સીસેટ અને કરંટ અફેર્સ. આટલા સાત સબ્જેક્ટ છે. આમ તો આઠ છે, પણ હું સાયન્સ અને એન્વાયરમેન્ટ ભેગું જ કરું છું. તો ચલો, ફર્સ્ટ સબ્જેક્ટથી આપણે સ્ટાર્ટ કરીશું. પહેલો સબ્જેક્ટ છે ઇકો. તો ઇકોમાં મારી બુક લિસ્ટ છે વિવેક સિંઘ. વિવેક સિંઘ કરીને એક બુક આવે છે, બહુ નાની જ છે. જેમ કે યુવાની મેં જોઈ હતી, વાંચી પણ હતી, 701 પેજની છે. પણ આ વિવેક સિંઘની તમે જોશો તો 500થી પણ વધારે, કદાચ 480 જેવું જ છે અને એકદમ ઇઝી લેંગ્વેજમાં છે. તો ઇકોમાં હું વિવેક સિંઘ પ્લસ મારી વિઝન આઈએસની નોટ્સ, વિઝન આઈએસમાં મેં હેન્ડ રિટન નોટ્સ બનાવી હતી, તો એ જ હું ફોલો કરું છું. તો એ અને આ, બસ આમાંથી મારે મોસ્ટ ઓફ બધું કવર થઈ જાય છે. આમ તો હું જોઉં તો હું આ બુક ના વાંચું, જો મારી હેન્ડ રિટન નોટ્સ જ ખાલી વાંચું તો પણ મારે જીપીએસસીમાં મોસ્ટ ઓફ પ્રશ્નો કવર થઈ જાય છે, ફેક્ચ્યુઅલને છોડતા. ફેક્ચ્યુઅલ યુપીએસસીમાં ઓછું પૂછાય છે, એટલે એ પ્રમાણે મેં નોટ્સ બનાવી છે. પણ આરામથી પ્રી અને મેન્સ બંનેની નોટ્સ બનાવેલી છે, તો આ કવર થઈ જશે. જિયોગ્રાફી, ચલો નેક્સ્ટ સબ્જેક્ટ જિયોગ્રાફીમાં હું જીસી લિયોંગ કરું છું, પ્લસ એનસીઈઆરટીની શોર્ટ નોટ બનાવેલી છે એ કરું છું, અને મારી પ્લસ વિઝન આઈએસની હેન્ડ રિટન નોટ્સ તો છે જ. તો રિવિઝન કરવાનું હોય જ્યારે એક મહિનો બાકી હોય એક્ઝામનો, તો હું ફક્ત ખાલી નોટ્સ જ મારી વાંચું છું. એના પહેલાં હું જીસી લિયોંગ અને એનસીઈઆરટીનું રિવિઝન કરું છું. અને જો તમારે પણ આ બુક વાંચવી હોય તો કેવી રીતે કરવી એ પછી નેક્સ્ટ વિડીયોમાં હું કહીશ.
ખાલી અત્યારે હું તમને કહી દઉં, જીસી લિયોંગ જો તમારે વાંચવું હોય, એકદમ ઇઝી અને બેસ્ટ બુક છે, જીપીએસસીમાં બહુ કામમાં આવશે. તો આમાં તમારે 5થી 11 ચેપ્ટર નથી કરવાના, કારણ કે એ ઓપ્શનલ માટેના છે. બાકી બધા બીજા ચેપ્ટર તમે યુટ્યુબમાં સિરીઝ હશે જીસી લિયોંગની, તો એ ઉપરથી તમે વાંચતા વાંચતા કરી શકશો અને આરામથી ક્લિયર થઈ જશે. ચલો, થર્ડ સબ્જેક્ટ માટે પોલિટી. તો પોલિટી માટે હું વિકલ્પ કોટવાલ, જીપીએસસીના જ સર છે અને ગુજરાતીની જ બુક છે એ રહી. વિકલ્પ કોટવાલ સરની બુક છે. તમને એમની યુટ્યુબ ચેનલ પણ મળી જશે અને એમના બુક્સ પણ જીવી બુક સ્ટોર કે બીજે ક્યાંય પણથી મળી જશે. બેસ્ટ બુક છે એકદમ. આ GPSC માટે બનાવેલી છે, પણ કોન્સેપ્ચ્યુઅલ એકદમ બેસ્ટ. યુપીએસસીના પણ પ્રશ્નો તમારે આરામથી સોલ્વ થઈ જશે. તો તમે વિકલ્પ કોટવાલ હું કરું છું અને સાથે મારી વિઝન આઈએસની નોટ્સ પણ છે, કારણ કે એમ લક્ષ્મીકાંત વાંચવા જઈએ તો એમાં ટાઈમ થોડો વધુ જોઈએ છે, એટલે પછી મેં વિકલ્પ કોટવાલની જ કરી છે અને એ જ પૂરતી છે મારા માટે. ચોથો સબ્જેક્ટ છે હિસ્ટ્રી. હિસ્ટ્રી એન્શિયન્ટ મેડિવલ માટે હું પ્રાજસ્વાની બુક કરું છું. પ્રાજસ્વાની બુક, કેમ કે યુપીએસસીમાં પણ એટલું ખાસ હોતું નથી. પ્રાજસ્વા પ્લસ વિઝન આઈએસની મટીરિયલ છે ક્યુઆરએમનું, તો એ જ ફોલો કરું છું. આ બંને કરી દઉં છું અને સાથે પ્લસ મારી હેન્ડ રિટન નોટ્સ તો બધામાં. અને મોડર્ન માટે મેં સ્પેક્ટ્રમ કરી છે. સ્પેક્ટ્રમ કરી છે એ પણ એમાં હેન્ડ રિટન નોટ્સ બનાવી દીધી છે મેં. એ 101 પેજની છે. એમાંથી પ્રિલિમ્સનું તો મોટાભાગે બધું જ કવર થઈ જાય છે. મેન્સ માટે મારે બુક વાંચવી પડે છે, પણ પ્રિલિમ્સ માટે મેં નોટ્સ બનાવેલી છે 100 પેજની અંદર. એ થઈ ગયું. તો ચલો, હવે નેક્સ્ટ સાયન્સ. તો સાયન્સ માટે હું વધારે કરતો નથી, કારણ કે મને ઇન્ટરેસ્ટ પણ નથી અને મોસ્ટ ઓફ બધાને નહીં જ હોય. તો સાયન્સ માટે મેં ફોલો કર્યું છે શિવિન સર. શિવિન સરના યુટ્યુબમાં પ્લે લિસ્ટ છે, તમે સર્ચ કરશો તો આવી જશે. શિવિન સર સાયન્સ પ્લેલિસ્ટ તમે લખશો તો આવી જશે. તો એ સરની કરી છે, કારણ કે મને વિઝન આઈએસમાં થોડુંક સાયન્સ મને હાર્ડ લાગ્યું, કારણ કે એમાં બાયોના લેક્ચર થોડા વધારે હતા અને થોડું ડીપમાં બહુ હોય છે. સાયન્સનું શિવિન સરે બહુ ઇઝીલી સમજાવ્યું છે, પ્રિલિમ્સમાં તમારે આરામથી થઈ જશે. તો તમે એ જોઈ શકો છો. હું આ જ કર્યું છે અને એમની સરે નોટ્સ પણ આપી છે, તો એ જ કરું છું. એન્વાયરમેન્ટમાં તો હું કોઈ મટીરિયલ ફોલો નથી કરતો, ખાલી મારી હેન્ડ રિટન નોટ્સ જ કરું છું ખાલી.
તો એ જ ઇનફ છે મારા માટે, કારણ કે એમાંથી જ બધું કવર થઈ જાય છે. અને સીસેટ માટે મેં વિઝનના ક્લાસ હતા, પણ એમાં મને સીસેટ પણ હાર્ડ, સીસેટ અને સાયન્સ બંને મને હાર્ડ લાગ્યા, જેથી મેં પછી સીસેટ અમિત ગર્ગ સરના પરચેસ કર્યા હતા. અમિત ગર્ગ સરના એ પણ બેસ્ટ સર છે અને મને પણ એમની લેંગ્વેજ ઇઝી લાગી, એટલે સમજાય એવી, એટલે એ સીસેટ મેં ત્યાંથી કર્યું હતું. કરંટ અફેર્સ માટે હું ઇન્ડિયા માટે વિઝન આઈએસના જ કરું છું. વિઝન આઈએસની મંથલી મેગઝીન પ્લસ એપ્લિકેશનમાં મને લેક્ચર્સ પણ મળતા હોય છે મંથલીના, તો એ પણ કરતો રહું છું. તો ઇન્ડિયા માટે એ કરું છું. ગુજરાત માટે સ્પેસિફિક માટે ખાલી હું યુવાની મેગઝીન લઈ લઉં છું, યુવાની મેગઝીન્સ જે ખાલી ફક્ત ગુજરાત માટે, એમાંથી ઇન્ડિયા માટે હું નથી કરતો, કેમ કે મારે ઓલરેડી આમાં થઈ જ જાય છે. અને કરંટ અફેર્સ માટે પ્લસ રોજનું ન્યૂઝપેપર તો હું કરું જ છું, ઇન્ડિયન એક્સપ્રેસ, કેમ કે ઇન્ડિયન એક્સપ્રેસ ઇઝી લેંગ્વેજમાં હોય છે અને સમજાય એવું, અને એમાં ખાલી હું વધારે ફોકસ એડિટોરિયલમાં કરું છું, એડિટોરિયલ કેમ કે મેન્સમાં બહુ જ કામમાં આવે છે, તો હું એડિટોરિયલ પર વધારે ફોકસ કરું છું અને બીજા બધા ઉપર થોડું ઓછું. તો આ હતી મારી બુક લિસ્ટ. આમાંથી હું ખાલી આ ના વાંચું ને જો મારી હેન્ડ રિટન નોટ્સ ખાલી વાંચું તો પણ મારે આરામથી પ્રિલિમ્સ તો ક્લિયર થઈ જ જાય છે. અને હવે ચલો, આ તો મારી બુક લિસ્ટ હતી. હવે હું તમને મારું સજેશન આપું કે જો તમારે વિવેક સિંહ, જીસી લિયોંગ ના વાંચ્યું હોય અને આ બધું ના કરવું હોય તો તમે કઈ વિચારી શકો છો. આ સજેશન છે માત્ર. અને હા, જો તમારે મારી હેન્ડ રિટન નોટ્સ જોઈતી હોય તો હું પ્રોવાઈડ કરી શકું, પણ જો વધારે કોમેન્ટ આવશે તો જ, કેમ કે પછી એમાં મારે ઇકો આ બધા 501 પેજની નોટ્સ છે અને એમાંથી શોર્ટ નોટ્સ પણ બનાવેલી છે અને આની પીડીએફ બનાવતા મને વાર લાગશે. તો જો બધા કહેશે કોમેન્ટમાં તો હું પ્રોવાઈડ. કઈ બુક્સ તમે આના માટે લઈ શકો છો જો આ ના કરવું હોય તો. તો જો તમારે ક્લાસ કરવા હોય તો હું તમને આ core subject economics, polity, geography અને હિસ્ટ્રી, આ ચાર સબ્જેક્ટના તો તમારે ગુજરાતીમાં ક્લાસ કરવા હોય તો તમે વિકલ્પ કોટવાલ સરના લઈ શકો છો. વિકલ્પ કોટવાલ સરના બેસ્ટ સર છે ગુજરાતીમાં. સર UPSCમાં ઇન્ટરવ્યૂ સુધી ગયેલા છે, GPSC એમને પાસ કરેલી છે અને બહુ સારો અનુભવ અને બીજી બધી માર્કેટથી અલગ એકદમ બેસ્ટ છે. તમે યુટ્યુબમાં પણ સર્ચ કરશો આ વસ્તુ તો તમને એમની ચેનલ મળી જશે. એમના વીડિયો જુઓ, તમે ડેમો લેક્ચર જુઓ અને બહુ સસ્તા ભાવે ડિસ્કાઉન્ટ સર આપતા હોય છે, તો તમે આ વિચારી શકો છો. જો તમારે લેક્ચર ના જોવા હોય તો તમે ઇકોમાં ગુજરાતીમાં વાંચવું હોય તો વિકલ્પ કોટવાલ સરની બેસ્ટ બુક છે. વિકલ્પ કોટવાલ જો માર્કેટમાં મળતી હોય તો તમે આ વિચારી શકો છો. પોલિટી અને ઇકોનોમિક્સ માટે વિકલ્પ કોટવાલ સર લઈ શકો છો. જિયોગ્રાફી માટે તમે જીસી લિયોંગ જ કરો, હું તમને સજેશન આપું છું, બહુ ઇઝી લેંગ્વેજ છે. અને જો તમે ઇકોનોમિક્સમાં વિકલ્પ કોટવાલની ના મળે તો તમે હું કરું છું એ વિવેક સિંહ કરી શકો છો. એ પણ એકદમ ઇઝી લેંગ્વેજ છે. તમને થોડો પણ આઈડિયા હશે તો તમને ખબર પડી જશે, ઇઝી લેંગ્વેજ છે. હિસ્ટ્રી માટે હું કરું છું એ પ્રાજસ્વાની તમે લઈ શકો છો અને મોડર્ન માટે તમે યુવાની લઈ શકો છો. સીસેટ માટે હું બકુલ પટેલના પણ મટીરિયલમાંથી સોલ્વ કરતો હોઉં છું, તો એ પણ બેસ્ટ છે બકુલ પટેલ, તો તમે એ લઈ શકો છો. અને રહી વાત સાયન્સ અને એન્વાયરમેન્ટની, તો મને એનો વધારે ખ્યાલ નથી ગુજરાતીમાં કયું મટીરિયલ સારું છે, એટલે તમે તમારા રીતે જોઈ લેજો. અને કરંટ અફેર્સમાં પણ તમે ઇન્ડિયન એક્સપ્રેસ વાંચતા હોય તો સૌથી સારું છે, એડિટોરિયલ એમાં ખાસ કરવા. અને યુવામાં ગુજરાત માટે અને ઇન્ડિયા માટે હું વિઝન આઈએસ, તો તમે વિઝન આઈએસ ના કરો તો યુવા તમે આખું કરી શકો છો. લેંગ્વેજ સારી હોય છે અને વિઝન આઈએસનું જ ઇન્ફોર્મેશન થોડી ઘણી મેચ થતી હોય છે, તો તમે આ કરી શકો છો. તો આ હતી મારી બુક લિસ્ટ અને આ ખાલી સજેશન છે. જો તમારે કંઈ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ કરી શકો છો. અને આ જો મારી હેન્ડ રિટન નોટ્સ જોઈતી હોય તો પણ તમે કોમેન્ટ કરી શકો છો.